મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ઉત્પમ બનાવવાના છે ફણગાયેલા મગના અને વેજીટેબલના. તો મેં એક વાટકી ફણગાયેલા મગ લીધા છે, એક નાનું બટાકું લીધું છે, એક ડુંગળી લીધી છે, બે ચાર મરચાં લીધા છે લીલા અને એક લાલ મરચું લીધું છે અને સોજી લીધી છે. જેટલા મગ છે એનાથી થોડી ઓછી સૂજી લેવાની છે. બહુ જ મસ્ત, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે અને બહુ જ મસ્ત બને છે. અને ઉનાળાની મોસમના અંદર બાળકો માટે તો સ્પેશિયલ છે આ નાસ્તો, સ્પેશિયલ છે. તમને થોડી ભૂખ લાગી હોય તો તમે ગમે ત્યારે બનાવી ખાઈ શકો છો અને ઘરમાંથી બધી વસ્તુ મળી રહે છે ને બહુ જ મસ્ત મજાનું બની જાય છે. મગ પાંચ કલાક પલાળી દેવાના, પાંચ કલાક કપડાના અંદર બાંધી દેવાના, થોડું થોડું પાણી છાંટતું જવાનું કલાકે કલાકે, તો આવી રીતના ફણગા ફૂટી જશે સરસ મજાના. તો ફણગાયેલા મગ અને વેજીટેબલનું સરસ મજાનું ઉત્પમ બનાવીશું આપણે. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ, ફટાફટ બની જશે. આપણે આ ઉત્પમમાં તેલ નથી વાપરવાનું, આપણે ઘીના અંદર બનાવવાનો છે, હેલ્ધી બનાવવો છે એટલે ઘીના અંદર બનાવીશું. અને તમે જોડે ઘી ના હોય તો તમે સિમ્પલ તેલમાં બી બનાવી શકો, જે બી તેલ ખાતા હોય એના અંદર બી બનાવી શકો છો. તો ચલો બનાવવાની રીત ચાલુ કરશું આપણે. બે ચમચી એટલું દેશી ઘી મૂકી દીધું છે, મોટા બે ચમચ લીધું છે. ઘી ગરમ થવા દેશું, બીજા મસાલા જોઈ લેશું. આમાં આપણે દોરેલા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે મેં આવી રીતના મરચાં વાટીને લઈ લીધા છે. ખાંડણીના અંદર વાટીને લઈ લીધા છે. ચાર નંગ સૂકા મરચાં લીધા, વાટી અને પલાળી દીધા છે, તમે જોઈ શકો છો. આવી રીતના ચીલી ફ્લેક્સ હોય ને એવી રીતના નાના નાના કરી લીધા છે. હવે આપણે બીજા મસાલા નાખીશું એ બતાવું તમને. વાટકીના અંદર ચીલી ફ્લેક્સના અંદર આપણે થોડી હળદર નાખવાની છે, ચપટી, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, થોડું ધાણા જીરું નાખવાનું છે. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, ઘી ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખું છું. રાઈ જીરું સરસ તટકવા દેશું. રાઈ જીરું ફૂટી ગયું છે. ડુંગળી, બટાકું અને મરચાં નાખી દઈશું. મેં એક ડુંગળીને એક બટાકું લીધું છે અને ગોળ ગોળ કાપી લીધું છે રિંગ પેટર્ન. શેકવાનું છે આને બે મિનિટ જેવું શેકાવા દેશું. મસ્ત શેકાઈ ગયું છે. હવે આપણે મગ નાખવાના છે, ફણગાયેલા ફણગાયેલા મગ નાખ્યા છે. સોજી પણ સાથે જ નાખી દેવાની છે. સોજી મગ બધું શેકી લેશું હવે શાકભાજી ભેગું.
મસ્ત સોજીનો સુગંધ આવે, આપણે શીરો બનાવતા સુગંધ આવે, શેકાવાની એવી શેકાવા દેવાની છે. શેકાવા દેશું આપણે. મિત્રો, મેં સાત મિનિટ એટલે સોજી શેકી લીધી છે. હવે આપણે ચીલી ફ્લેક્સ કરીને પલાળ્યા હતા એ અને મીઠું હળદર નાખ્યું હતું, ધાણા જીરું એ નાખીશું, સાથે ધાણા કૂટેલા નાખીશું આપણે અડધી ચમચી. હવે આપણે ગરમ પાણી રેડીશું અંદર. અડધી વાટકી સોજી છે તો આપણે બે વાટકી એટલું પાણી નાખ્યું છે. સોજી બે અડધી વાટકીથી થોડી ઉપર હશે એટલે બે વાટકીનો પાણીનો ઉપયોગ કર્યો છે. નોસીકું પાણી ગરમ કરીને લેવાનું, જેથી કરીને ઉત્પમ આપણે બહુ જ મસ્ત મજાનો બને. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ નાના નાના રેડ કલરના પીસ ટાઈપનું દેખાઈ રહ્યું છે. આપણે આ ચીલી ફ્લેક્સ છે, પણ મેં લાલ મરચાંમાંથી ચીલી ફ્લેક્સ બનાવ્યો છે કૂટીને, એટલે બહુ જ મસ્ત ટેસ્ટ આવશે એમ, બહુ જ મસ્ત એમાં. થોડી મહેનત કરો તો એકદમ હેલ્ધી થાય. બાળકો માટે આ સ્પેશિયલ વસ્તુ છે, બહુ જ સરસ મજાની. મિત્રો, તમે જોઈ શકો છો આપણું ઉત્પમ બહુ જ મસ્ત મજાનો બની ગયો છે, બહુ સરસ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, સર્વ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે એમ. આપણે ગરમીમાં તરેલું કંઈ ખાવું એના કરતાં આવી રીતના હેલ્ધી બનાવીને ખાવું જોઈએ આપણે, જેથી કરીને આપણે શરીરને કંઈ પણ નુકસાન ના થાય ઉનાળાના અંદર. બટાકા મેં બાળકો માટે નાખ્યા છે આવી રીતના, તમારે ના નાખવા તો બી ચાલે. સર્વ કરશું. એકદમ સિમ્પલ છે, એકદમ હેલ્ધી છે અને બહુ જ મસ્ત ટેસ્ટી છે. એકવાર મિત્રો તમારે ઘરે જરૂરથી ટ્રાય કરજો તમે. ઉત્પમ તૈયાર છે, તમે જોઈ શકો છો. આવી રીતના નાની ડુંગળી કાપી લીધી છે, થોડુંક મીઠું નાખું છું અંદર, લાલ મરચું, ધાણા જીરું ચપટી ચપટી બધું.
લીંબુ, મિક્સ કરીએ છીએ આપણે. ડીશ બહુ જ મસ્ત મજાની સજી ગઈ છે, તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન દેખાઈ રહી છે. ગરમીની મોસમ છે એટલે ડુંગળી ખાવી જોઈએ, ડુંગળીથી લૂણ ના લાગે. મસાલાવાળી કરીને સરસ મજાની ટેસ્ટી રાખી દીધી છે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે એકદમ આસાનીથી બહુ જ મસ્ત મજાનું હું રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય.